પલસાણાથી બીયરનો જથ્થો ભરેલી કાર સાથે ચાલકની કરી ધરપકડ. કાર અને બીયરનો જથ્થો મળી ત્રણ પોઈન્ટ ત્રેપન લાખનો મુદ્દામાલ જપ્ત. સુરતના ઈસમને જાહેર કરાયો વોન્ટેડ. પારડીના પલસાણા ગામેથી સુરત તરફ જવા માટે નીકળેલી દારૂ ભરેલી કારને પૂર્વ બાતમીના આધારે એલસીબી પોલીસે ઝડપી પાડી છે અને કાર અને દારૂ મળી કુલ્લે રૂપિયા ત્રણ પોઈન્ટ ત્રેપન લાખનો મુદ્દામાલ જપ્ત લઈ ચાલકની ધરપકડ કરી સુરતના એક ઈસમને વોન્ટેડ જાહેર કર્યો છે. વલસાડ એલસીબી વિભાગમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ દશરથ ભરવાડ, વિવેક ગઢવી અને હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ ગત રોજ પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા. તે દરમિયાન મળેલી બાતમીના આધારે ગત રોજ પલસાણા રામેશ્વર મહાદેવ મંદિર નજીક વોચ ગોઠવી બાતમીવાળી કાર નંબર જીજે એકવીસ એ એચ ઓગણપચાસ શૂન્ય ત્રણને અટકાવી હતી અને કારની તલાશી લેતા કારમાંથી બિયર નંગ ચારસો એંસી, જેની કિંમત રૂપિયા અડતાલીસ હજારનો જથ્થો મળી આવતા પોલીસે રૂપિયા ત્રણ લાખની કાર અને દારૂ કબજે લઈ ચાલક દર્શક મનસુખભાઈ ચોવટિયા, રહેવાસી ઉના, ગીર સોમનાથની ધરપકડ કરી છે અને આ દારૂનો જથ્થો તે ભાર્ગવ ખોડીદાસ પડસરા, રહેવાસી સુરત, કામરેજ પસોદરા કહેવાતી કલસર પાસે લેવા આવ્યો હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે ભાર્ગવને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.